જય જવાન જય કિસાન. હું આપનો જાડેજા Shaktisinh, Laksh gau farm YouTube ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોને આવકારીએ છીએ. આજરોજ અમે આવી ગયા છીએ રાવકી અને રાવકી કે કે જાડેજા. કે કે જાડેજા આપ નામ તો સાંભળ્યું જ હશે. ખૂબ જ ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી, ઝેર મુક્ત ખેતી માટેનો સરસ મજાનો પ્રયત્ન કરે છે અને બીજું ખાસ પોતે તો ખેતી કરે જ છે અને ખાસ એ બાબત એક એવી છે વિચારવા જેવી અને એ ખાસ બીજા બધા ખેડૂતોને જાગૃત કરવા, બીજા ખેડૂતોને જોડવા, એમનું સંગઠનનું માળખું મજબૂત બનાવવું એના માટેનો ખૂબ જ સરસ મજાનો પ્રયત્ન કરે છે. આ એમનું પ્રથમ ફાર્મ છે કે જે અહીં આપ જોઈ રહ્યા છો તરબૂચ છે, એમાં ટમેટી પણ છે અને આ બાજુ ઘણા બધા ફળા વૃક્ષો પણ વાવેલા છે. તો વિશેષ માહિતી આપણે કે કે જાડેજા પાસેથી મેળવશું. જય માતાજી કે કે જાડેજા.
જય માતાજી, જય ગૌ માતા.
કે કે આપ છે ને જે પ્રવૃત્તિ કરો છો એ અમારા માટે ગૌરવ લેવા જેવી બાબત છે. અમે તો ઘણા વર્ષોથી કરીએ છીએ, પરંતુ તમે ટૂંકા સમયમાં અને તમે જે કામ કરો છો એમાંથી અમે શીખીએ છીએ. તો આપ કઈ રીતે કામ કરો છો, ખાસ કરીને કેવા કાર્યક્રમો કરો છો અને ખુદ આપ અત્યારે આજે આપનું ખેતર છે એમાં શું વાવેતર કર્યું છે એના વિશેનું સરસ મજાની વિસ્તારથી માહિતી આપો કે જેથી બીજા ખેડૂતોને માહિતી મળે અને આપના ફોન નંબર પણ આપજો કે જેથી ખેડૂત મિત્રો આપણો સંપર્ક પણ કરી શકે.
વાહ, ધન્યવાદ શક્તિભાઈ. આપ જે પડધરીથી અને ઘનશ્યામપુરથી આપ જે ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરો છો એ અમે ઘણા ટાઈમથી જોઈ છે. સૌ પ્રથમ તો આપનો ખૂબ ખૂબ આભાર અને જે અમારે ત્યાં પધાર્યો છો તો આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હવે જો હું આ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતીની વાત કરું તો મારો લગભગ આમ તો ગાય વારેનો ઘણા સમયથી આપને લાગણી અને લગાવ અને ગાય આધારિત ખેતી, તો ગાય આધારિત ખેતી કરી છે. અંદર મેં જો સમન્વય જૈવિક ખેતી સાથે લીધો છે કે જે આપણે ગાય આધારિત ખેતીમાં ઓર્ગેનિક હોય એની સાથે આપણે નાના સૂક્ષ્મ પોષક તત્વોની પણ ઘણી જરૂર પડે છે. તો શક્તિભાઈ, આપ પૂછો છો કે કેવી પદ્ધતિની શું ટેકનિક છે, તો હું જૈવિક ખેતી તારાચંદ બેલજી પાસેથી આપણને જે જાણવા મળે છે ડીસીબીટી કૃષિ, એની અંદરથી મેં ઘણા બધા એવા ફાર્મ જોઈને, કારણ કે યુટ્યુબ ચેનલની અટાણે મોબાઈલની આપણે કૃપા છે આમ કહી તો કે જે આપણે અજાણી વાતો પણ જાણવા મળે છે.
હમ હમ
તો મેં લેખરામ યાદવજીના ફાર્મ ઉપર કોટપુતરીથી મેં જોયું કે એની વેલાવાળા શાકભાજી અને ઘણા બધા શાકભાજીમાં કટિંગની વિધિ હોય છે, એની અંદર જૈવિક કલ્ચર આપવાનું હોય છે. ત્યારે મેં આ પહેલાં જ વર્ષે જે તરબૂચ વાવ્યા એની અંદર મેં સ્લરીની અંદર જૈવ રસાયણો ચડાવ્યા છે. ગાય માતાનું ગોબર તો નાખ્યું જ છે નો ડાઉટ, પણ એની સામે જે મેં જૈવ રસાયણો બીજા જે આપેલા છે ને એના હિસાબે મને આ તરબૂચમાં ખૂબ સારું એવું રિઝલ્ટ જે કમોસમી વાતાવરણમાં અત્યારે પ્રકૃતિનું તાંડવ હતું, આપને ખબર છે કે નવેમ્બર પહેલાંના જે આપણે જે ટાઈમ હતો એમાં ખૂબ વરસાદ આપણે પડ્યો હતો અને પ્રકૃતિમાં દોષ આવ્યો હતો. તો છતાં પણ અમારે ગાય માતાની કૃપાથી તમે આ જોઈ શકો છો જે આ તરબૂચ છે, છ ફૂટની જગ્યામાં દસ તરબૂચ પડ્યા છે અને બધા સ્વાદિષ્ટ પણ થશે અને ગ્રીનરી સારી છે, કોઈ જાતની રોગ જીવાત નથી આવી. તો હું આ રીતે ગાય આધારિત ખેતી કરું છું અને ગાય આધારિત ખેતીમાં ખૂબ સારી એવી મને સફળતા મળી છે. અને નાના મોટા અમે આવા કાર્યક્રમો કરી છે ત્યારે ઘણી બધું જાણવા મળે છે. ખાસ વાત, સૌરાષ્ટ્રની અંદર એક આત્મનિર્ભર પ્રાકૃતિક કૃષિ એક બોર્ડ થયું છે. એની અંદર જિલ્લાની અંદર અગિયાર જે તાલુકા, અગિયાર અગિયાર તાલુકામાં ખેડૂત હોય છે અને એની સાથે પણ ઘણા ખેડૂત છે જે એકબીજાની માની આપલે છે. જે પડધરીથી આવ્યા છો, ત્યાં તમારી ખેતી હોય, ત્યાંનું જે તમારું વાતાવરણ હોય, જે તમે નવા જે પ્રયોગો કર્યા હોય એ અમને જાણવા મળે છે. એટલે મારી પણ એવી ભલામણ છે કે ખેડૂત ખેડૂતના સંપર્કમાં રહેશે તો આધારિત ખેતીમાં ઘણા બધા શક્તિભાઈ મળે એવું છે.
સરસ સરસ, આ આપણે માહિતી લીધી. હવે આપણે આગળના ફાર્મમાં જશું અને ત્યાંથી પણ વિશેષ આપણે માહિતી આપણે કે કે પાસેથી મેળવવાનો પ્રયત્ન કરશું. જય જવાન, જય કિસાન.